અમદાવાદના ભારતીય આશ્રમનો વિવાદ ચરમસીમાએ છે. લંબે નારાયણ આશ્રમમાં સંતોની બેઠક યોજાઈ. વિશ્વેશ્વરી ભારતીએ રડતા રડતા અનેક ખુલાસા કર્યા. મારા પર જે આક્ષેપ કરવામાં આવ્યા છે તે ખોટા છે. સગા ભાઈની દીકરી હોવાનો વિશ્વેશ્વરી ભારતી માતાજીનો દાવો છે. આ સાથે એ પણ કહ્યું કે મારા પર જે આક્ષેપો થયા બાદ મને ખૂબ જ દુઃખ થયું છે. હું તમામ આશ્રમમાં રહેવા હકદાર છું. આ આશ્રમમાં બાપુ મને બેસાડીને ગયા છે. તો ગુજરાત ફર્સ્ટના સંવાદદાતાએ ઋષિ ભારતી બાપુ સાથે ખાસ વાતચીત કરી છે, સાંભળીએ.
ગાદીને લઈને છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે આ વિવાદ વચ્ચે ઋષિ ભારતી બાપુ આજે હાજર થયા છે. આપણે સીધા જ તેમની સાથે વાત કરીશું. બાપુ, શું કહેશો, કેટલાક આક્ષેપો વચ્ચે આજે હાજર થયા છો, કોનું સમર્થન મળ્યું છે અને તમારી સામે જે આક્ષેપ કર્યા છે તેના વિશે શું કહેવું છે?
જો આખા ગુજરાતમાંથી દરેક ભક્તો આજે અહીંયા લંબેરના આશ્રમ પધાર્યા છે. હું તો ઠેઠ હરિદ્વાર હતો અને ત્યાંથી મને ખ્યાલ આવ્યો હતો કે બધા ભક્તો આજે આવવાના છે, એટલે હું આજે ઉપસ્થિત થયો છું. અને ભારતીય આશ્રમનો વિવાદ એ હું તો કહું પ્રોપર્ટી પછીનો પ્રશ્ન છે, પરંતુ અસ્તિત્વ ઉપર જ્યારે કોઈ ઘા કરે ત્યારે એનો હું સ્પષ્ટ જવાબ આપીશ કે વારે વારે મેં મીડિયામાં કીધું છે કે શા માટે ભારતીય આશ્રમ જુનાગઢનો વિવાદ નથી થતો? કારણ કે ત્યાં એના સમાજના સંતને મહંત બનાવી દે, એ વહીવટ સંભાળે તો એને કોઈ વાંધો નથી આવતો. શા માટે નર્મદા આશ્રમનો વિવાદ નથી ઉપસ્થિત થતો? શા માટે ભાડવાક્ય આશ્રમનો પ્રશ્ન ઉપસ્થિત નથી થતો? માત્ર ને માત્ર સરખેજ ભારતીય આશ્રમનો પ્રશ્ન ને ટાર્ગેટ કેમ બનાવવામાં આવે છે? શા માટે મારા ઉપર એવા વાહિયાત આક્ષેપો કરવામાં આવે છે? અરે હું તો એમ કહું છું કે જે ઘરમાં વડીલ હોય એની હંમેશા સમાન દ્રષ્ટિ હોવી જોઈએ. તમારા ઘરમાં બે દીકરા હોય તો બે દીકરા પ્રત્યે તમે સમાન દ્રષ્ટિ રાખો તો હંમેશા ભારતીય આશ્રમનો વિવાદ હંમેશા એનું સોલ્યુશન આવી જાય. અને બીજું જે પ્રાચીન કાળમાં મેં હમણાં કીધું કે જેમ અર્જુન શ્રેષ્ઠ થાય તો એકલવ્યનો અંગૂઠો તમે ગુરુ દક્ષિણાને નામે માગી અને એકલવ્યના અસ્તિત્વને મિટાવવાનો પ્રયાસ કરો તો એ આપણી ભારતીય પરંપરાના વિરોધમાં છે. કારણ કે વેદોમાં એમ કહ્યું છે કે જન્મના જાયતે શુદ્ર સંસ્કારાત દ્વિજ મુચ્યતે. આપણી પરંપરા હંમેશા સમાનતા માટે રહી છે, ન કે ભેદભાવ માટે. એટલા માટે વસુધૈવ કુટુંબકમ અને સંગચ્છધ્વમ સંવદધ્વમ સન્નો મનાંસી જાનતામ, આ વિશાળ વિચારધારા સાથે હું ચાલી રહ્યો છું. જે ભારતી બાપુમાં વિશાળતા હતી, ઉદારતા, સમાનતા અને પવિત્રતા હતી, એ એવી દ્રષ્ટિ હું તો કે એમની બધી જ પરંપરાના શિષ્યોમાં આવે.
કીર્તિ પટેલ એક ઇન્ફ્લુઅન્સર છે, તેનો પણ વિડીયો સામે આવ્યો હતો. તમારા ખાસ કરીને આશ્રમમાં જે રૂમમાં રોકાવ છો ત્યાં તમારા અને માતાજીના વિશે આક્ષેપો કરવામાં આવ્યા છે, શું કહેશો તેના વિશે? કારણ કે કેવી રીતે તેને આશ્રમમાં પ્રવેશ મળ્યો તે પણ મોટો પ્રશ્ન છે.
જો હું સતત ત્રણ દિવસથી મીડિયાના માધ્યમથી કહું છું કે એ રૂમ મારો છે જ નહીં, તો પછી મારા રૂમનો પ્રશ્ન જ ક્યાંથી આવે? અને ભારતી બાપુ મહામંડલેશ્વર વિશ્વેશ્વરી ભારતી માતાને લેખિતમાં અહીંયા તેડીને લાવ્યા છે અને ભારતીય આશ્રમના શિષ્ય પરંપરાના એ નામાંકિત સંત છે, પાવરફુલ એક ભગવતીને શોભે એવું એ કાર્ય કરી રહ્યા છે. આજ તમે જો લંબેના આશ્રમમાં જે સનાથલ આશ્રમના પ્રશ્નો હતા એના બેસવાથી આજે કેટલો સનાતન ધર્મનો ઉત્કર્ષ થઈ રહ્યો છે. જે લંબેના આશ્રમમાં વર્ષોથી પ્રશ્નો પેન્ડિંગ હતા એ પ્રશ્નોનું કાર્યો એ દિવ્ય રીતે શોભી રહ્યા છે. તો એ પ્રશ્ન
કીર્તિ પટેલ સામે કોઈ કેસ થશે માનહાનિનો?
જો એ મારો નિર્ણય નથી, પરંતુ મારા ભક્તો જે નિર્ણય લેશે એ એમાં હંમેશા હું સાથે રહીશ.
એક એવો પણ આક્ષેપ છે કે આશ્રમમાં આપ પીજી ચલાવી રહ્યા છો.
એનો જવાબ તો અમે હમણાં આપ્યો કે બે હજાર ઓગણીસમાં લેખિતમાં બાપુની હાજરીમાં ઠરાવ પારિત કરવામાં આવ્યો હતો અને એ ઠરાવ પ્રમાણે બાપુની હાજરીમાં છાત્રાલય ચાલુ થયું, ભારતી બાપુ છાત્રાલય. પીજી ક્યારે ચાલતું જ નહોતું, એટલે એ જેને પીજી અને છાત્રાલયનો ડિફરન્સ ખબર નથી એવાને તમે વહીવટ સોંપો તો એ શું કરવાના છે? અને તમે આજે જો સાયન્સ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ, યુપીએસસી જીપીએસસીની તૈયારી કરેલા વિદ્યાર્થીઓ એ પણ આગળ વધી રહ્યા છે. એટલા માટે હું તો કહું એ વાત તદ્દન વાહિયાત છે.
બિલકુલ, તમારા શિષ્યોને પણ હાંકી કાઢ્યા છે આશ્રમમાંથી તેવો તમે કહી રહ્યા છો, તેના વિશે શું કહેશો?
જો જ્યારથી બાપુએ જવાબદારી સોંપી હતી ત્યારે બધો મારો સ્ટાફ હતો, મારા શિષ્યો હતા, એ સેવા કરતા હતા. પરંતુ મેં પહેલા પણ કીધું હતું કે હું સંઘર્ષમાં માનવાળો વ્યક્તિ નથી, વિવાદનો વ્યક્તિ નથી, સંવાદનો વ્યક્તિ છું, ઉત્કર્ષનો વ્યક્તિ છું. એટલા માટે હંમેશા સંવાદ થાય અને આ સમસ્યાનું સમાધાન આવે. બાકી જે અમારી ગેરહાજરીમાં કોર્ટનો આદેશ પેન્ડિંગમાં છે, ચુકાદો, અને ક્યારે પણ ધર્મ આવી વાત કરતું જ નથી. ધર્મની પરંપરા હંમેશા સંત થાય એને ખ્યાલ હોવો જોઈએ કે યતો અભ્યુદય નિશ્ચય સિદ્ધિ ધર્મ. તો આ ધર્મની પરિભાષા આપ જાણતા નથી, છતાં પણ સો બાઉન્સરને લાવવા અને અમુક લુખ્ખા લોકોને લઈને આશ્રમમાં પ્રવેશ કરવો એ તો ભારતીય આશ્રમની પરંપરાના વિરુદ્ધમાં છે.
બાપુ.